વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ. વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ. તપોમયં ધ્વસ્તરજસ્તમસ્કૌ માયામયોયમ ગુણ સંપ્રવાહો. ઇન્દ્ર ભગવાનને કહેવા લાગ્યા છે, ભગવાન, આપનું સ્વરૂપ પરમ શાંત છે, જ્ઞાનમય, રજોગુણ તથા તમોગુણ રહિત અને વિશુદ્ધ અપ્રાકૃત સત્વમય છે. ન વિદ્યતે તે ગ્રહણાનુબંધ. ગુણ પ્રવાહો, આહા, સંપ્રવાહો, આ ગુણોના પ્રવાહ રૂપે પ્રતીત થનારો વિશ્વ પ્રપંચ કેવળ માયામય છે. આહા, કેમ કે આપના સ્વરૂપના અજ્ઞાનને કારણે જ આપના તેની પ્રતીતિ થાય છે. જ્યારે આપનો સંબંધ અજ્ઞાન અને તેના કારણે પ્રતીત થનારા દેહાદિથી જ નહીં, તે પછી દેહ વગેરેની પ્રાપ્તિને લીધે તેમનાથી થવાવાળા લોભ, ક્રોધ વગેરે દોષ તો આપનામાં કોઈ રીતે છે જ નહીં. વિશુદ્ધ સત્વમ કુતો નુતદ્વે તવ ઈશ તત્કૃતા. લોભાદયો યે બોધલિંગ ભા. તથાપિ દંડમ ભગવાન બિભર્તિ ધર્મસ્ય ગુપ્ત્યૈ ખલનિગ્રહાય.
ભગવાન, તમારો આ વખતનો જન્મ દુષ્ટોનું નિગ્રહણ કરવા માટે. મને ખબર નહોતી, મને માફ કરો, મારા ઉપર કૃપા કરો. આપ પૂર્ણ અવતારે પ્રગટ થઈ ચૂક્યા છો એ વાતથી હું અજાણ આપનો દોષ કરી બેઠો. પ્રભુ, તમે જો માફ નહીં કરો તો હું જઈશ ક્યાં? પિતા ગુરુસ્ત્વં જગતામધીશો દુરત્યયઃ કાલ ઉપાત્તદંડ હિતાય સ્વેચ્છા તનુભિ સમીહસે માનમ વિભુન્વાન જગદીશ માનિનામ. આપ જગતના પિતા, ગુરુ અને સ્વામી છો. આપ જગતનું નિયંત્રણ કરવા માટે દંડ ધારણ કરેલા દુસ્તર કાળ છો. આપ પોતાના ભક્તોની ઈચ્છા પૂરી કરવા માટે સ્વેચ્છાથી લીલા શરીર પ્રગટ કરો છો અને જે લોકો મારી જેમ પોતાને ઈશ્વર માની બેસે છે તેમનો ગર્વ ઉતારતા રહીને અનેક પ્રકારની લીલાઓ કરો છો. યે મદ્વિધાજ્ઞા જગદીશ માનિન સ્ત્વાં વીક્ષ્ય કાલે ભયમાશુ તન્મદમ. હિત્વાર્યમાર્ગમ પ્રભજન્ત્યપસ્મયા ઇહા ખલાનામપि તેનો શાસન. આહા. શુકદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે, આમ ઇન્દ્રનું માન ઉતાર્યું, ઇન્દ્રના ગર્વને ભગવાને દૂર કર્યો છે. મેઘ ગંભીરયા વાચા પ્રહસન્ની દમબ્રવીત એવં સંકીર્તિતઃ કૃષ્ણો મઘોના ભગવાનુમમ. દેવરાજ ઇન્દ્રએ ભગવાન કૃષ્ણની આ પ્રમાણે સ્તુતિ કરી.
ત્યારે ભગવાને સ્મિત હાસ્ય કરતા મેઘ જેવી ગંભીર વાણીથી ઇન્દ્રને કહ્યું, હે ઇન્દ્ર, મયા તે કારી મઘવન મખભંગો નુગૃહ્ણતા મદનો સ્મૃતયે નિત્યં મત્તસ્યેન્દ્ર શ્રિયા ભૃશં.